બોલ શ્રી અંબે. જમવા પધારો અંબે માત, અંબે અંબે કરું છું પુકાર.
જમવા પધારો અંબે માત, અંબે કરું છું પુકાર.
જમવા પધારો અંબે માત, અંબે અંબે કરું છું પુકાર.
જમવા પધારો અંબે માત, અંબે અંબે કરું છું પુકાર. આવજો આજને આજ અંબે અંબે કરું છું પુકાર. આવજો આજને આજ અંબે અંબે કરું છું પુકાર. પિતળ લોટા જળના ભરાવ્યા. પિતળ લોટા જળના ભરાવ્યા. અંબે કરું છું પુકાર. અરે ચોબાટે કોનિયો જળને ભરાવે.
અંબે કરો છો પુકાર.
કુમકુમ કેસરના સાથિયા પુરાવો.
કુમકુમ કેસરના સાથિયા પુરાવો.
અંબે કરો છો.
જમવા પધારો અંબે માત અંબે, અંબે કરું છું પુકાર.
સેવા કુંવારીને લાપસી બનાવો.
દેવ ગોવાળને લાપસી બનાવો.
સેવા કુંવારીને લાપસી બનાવો.
દેવ ગોવાળને લાપસી બનાવો.
મૂક્યા છે તુલસીના પાન, અંબે અંબે કરું છું પુકાર.
અરે મૂક્યા છે તુલસીના પાન અંબે, અંબે કરું છું પુકાર.
દેવા મીઠાઈના થાળ ધરાવો.
દેવા મીઠાઈના થાળ ધરાવો.
દેવા મીઠાઈના થાળ ધરાવો.
દેવા મીઠાઈના થાળ ધરાવો.
વિધના પકવાન, અંબે અંબે કરું છું પુકાર.
વિધના પકવાન અંબે, અંબે કરું છું પુકાર.
કાળ કેરા વાયદા કામ નહીં આવે.
કાળ કેરા વાયદા કામ નહીં આવે.
આવજો આજને આજ અંબે અંબે કરું છું પુકાર.
આવજો આજને આજ અંબે, અંબે કરું છું પુકાર.
ઘર સુમનાને તારે ધરાવો.
ગરવે ગમનારે તારે ગમનાવો.
કરો ને અંબે માં, અંબે અંબે કરું છું પુકાર.
આચમન કરો ને અંબે માત અંબે, અંબે કરું છું પુકાર.
લવિંગ સોપારીને એલચી મંગાવો.
હવે છુપારીને એલચી મંગાવો.
લવિંગ સોપારીને એલચી મંગાવો.
હવે છુપારીને એલચી મંગાવો.
મુખવાસ કરો ને અંબે માં, અંબે અંબે કરું છું પુકાર.
મુખવાસ કરો ને અંબે અંબે, અંબે કરો છો પુકાર.
જમવા પધારો અંબે માં, અંબે અંબે કરો છો પુકાર.
જમવા પધારો અંબે માત અંબે, અંબે કરો છો પુકાર.
ગાયત્રી મંડળની વિનંતી.
ગાયત્રી મંડળને વિનંતી કરી.
ગાયત્રી મંડળની એક જ વિનંતી.
ગાયત્રી મંડળને વિનંતી કરી.
અંતરની પૂરજો આસ, અંબે અંબે કરો છો પુકાર.
અંતરની પૂરજો આસ અંબે, અંબે કરો છો પુકાર.
જમવા પધારો અંબે માં, અંબે અંબે કરો છો પુકાર.
જમવા પધારો અંબે માત અંબે, અંબે કરો છો પુકાર.
કાલ કેરા વાયદા કામ નહીં આવે.
કાલ કેરા વાયદા કામ નહીં આવે.
આરાપુરમાં, આરાપુરમાં અંબા વિરાજે, શંખલપુરમાં બહુચરમાં.
બહુચરમાં.
ગામમાં અંબા વિરાજે, ગામમાં.
ઉમતા ગામમાં
ઊંચા ગામમાં, મારી મારી વિરાજે, નામ છે જેનું ભગવતી મારી, મા ભગવતી મારી. એ વાજીઓને પારણા બનાવતી, પાર્વત પર્વત નારી મારી મારી
પાર્વત પર્વત નારી.
બોલ શ્રી અંબે
માત કી જય.
ભવંતી.
માત કી.
વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ભૂલો પડી ભવરણી ભટકું ભવાની, સૂઝે નહીં લગીર કોઈ દિશા જવાની. ભાસે ભયંકર વળી મનના ઉતાપો. મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. આ રંકને ઉગરવા નથી કોઈ યારો. જન્માંધ છો જનની હું બાળ તારો. નાસુ સુરો ભગવતી વિલાપો. મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. કર્મ જન્મ કથની કરતા વિચારો. આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારો. કામ
કહો કઠણ યોગ ગળાપો.
લોભ બળાપો. મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. નૌ કામ ક્રોધ મદ મોહ થકી થકેલો. આરંભરે અતિ ગણો મનથી બકેલો. દોષો પ્રજા સગળા તવ નામ જાપો. મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.
ના
શાસ્ત્ર ના શ્રવણનો પયપાન પીધું. નામાંત કે તુજી કથા નથી કાંઈ કીધું. શ્રદ્ધા ધરી નથી કર્યા તવ નામ જાપો. મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. રે રે ભવાની બહુ ભૂલ થઈ જ મારી. આ જિંદગી થઈ મને અતિશય અકારી. દોષો પ્રજા સગળા તવ આપ છાપો. મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ખાલી ન કોઈ ટળશે વિણ આપ ધારો. બ્રહ્માંડ માયા મય વાસ તારો. શક્તિ ન માપ ગણવા અગણિત માપો. મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. પાપે પ્રપંચ કરવા બધી વાત પૂરો. ખોટો કરો ભગવતી પણ હું તમારો. જાડ્યા અંધકાર દૂર કરી સદબુદ્ધિ આપો. મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ
કાપો.
શીખે સુણે
રસિક છંદ
એક ચીતે તે નાથ કે ત્રિવિધ તાપ ટળે કચીતે. વાગે વિશેષ વળી અંબતણા પ્રતાપો. મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. શ્રી સદગુરુ
શરણ રહીને
યજુ છું. રાત્રિ દિને ભગવતી તુજને ભજું છું. સદભક્ત સેવક તણા પરિતાપ કાપો. મમ પાહી ઓમ
ભગવતી ભવ દુઃખ કાપો.
અંતર વિશે અધિક ઉર્મિતતા ભવાની. ગાઉ સ્તુતિ તવ બળી નવીને મુરાની. સંસારના રોગ સમૂળ કાપો.
સકળ
મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. તારા સિવાય જગમાં નથી કોઈ મારું. સાચા સગા ભગવતી તુજને હું માનું. ભૂલું કદાચ ભવ પ્રાસ તણા પ્રસંગે માગો ક્ષમા ત્રિપુર સુંદરિયા પ્રસંગે વયં પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.
મમ પાહિ
ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. વિશ્વંભરી અખિલ સ્વતણી જનેતા વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો. મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. બોલો આદ્ય શક્તિ મા અંબા કી જય.
હલો, મેવાનો પ્રસાદ આપણે જે હાથમાં લીધો, સૂકા મેવાનો પ્રસાદના દાતા, આજનો સંપૂર્ણ ખર્ચો પટેલ દિનેશભાઈ આત્મારામભાઈ શંકરદાસ કોટવાળી ખડકી, હસ્તે મૌલિક ઉર્ફે મોન્ટોભાઈ. આજનો તમામ ખર્ચો, જમવાનો, ચા,
નાસ્તો,
અત્યારનો પ્રસાદ, ઓના પછી પાછો નાસ્તો આવશે. સંપૂર્ણ ખર્ચો પટેલ દિનેશભાઈ આત્મારામદાસ શંકરદાસ કોટવાળી ખડકી, હસ્તે મોન્ટુભાઈ તે તરફથી મળેલ છે. દાતાશ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ. માતાજી ઉત્તર ઉત્તર પ્રગતિ કરે તેવી માં જગદંબા માં ભગવતીને પ્રાર્થના કરીએ. બોલો અંબે
માત કી જય.